હમણાં સુધી ત્રણ આરોપીઓની આ કેસમાં ધરપકડ કરાઈ છે નેપાળ બોર્ડર નજીક આવેલા બિહારના મુઝફ્ફરપુરથી ધરપકડ કરાયેલા શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરે અલગ અલગ આઈડી પરથી ધમકી આપવાનું કામ કરતો હતો તપાસમાં મૌલી મોહમ્મદ સોહેલ પાસેથી બે ઇલેક્શન કાર્ડ કબજે કરવામાં આવે છે જેની ખરાઈ કરવાની હાલ કામગીરી ચાલી રહી છે મૌલી પાસેથી બે અલગ અલગ જન્મ પ્રમાણપત્ર પણ મળી આવ્યા છે જેમાં એક સુરતનું અને એક અન્ય નવાપુરનું છે સેનાસ પાકિસ્તાની છે અને એક હેન્ડલર પણ છે તેણે સત્તર જેટલા વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરી ધમકીઓ આપવા માટે કર્યો હતો જ્યારે બેતાલીસ ઇમેલ આઈડી પરથી સેનાઝે હિન્દુવાદી નેતાઓને ધમકીઓ આપી અને વધુમાં પોલીસ કમિશનરે જણાવ્યું કે મહારાષ્ટ્રના નાંદેડથી શકીલ શેખની ધરપકડ દરમિયાન તેણે પોતાનો મોબાઈલ તોડી નાખ્યો હતો જેના સ્પેર પાર્ટ્સ કબજે કરવામાં આવે છે આરોપીઓનો તમામ સંપર્ક પાકિસ્તાન સાથે હોવાના પુરાવા મળ્યા છે કેટલાક રૂપિયા આરોપીઓને પાકિસ્તાનથી પૂરા પાડવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે ડોગરના જેટલા જે પૂરપૂર્ણ પુરાવા મળ્યા છે તે તમામ પાકિસ્તાન સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે આરોપીઓ અલગ અલગ વ્યક્તિઓને ટાર્ગેટ કરવાના હતા આવા અનેક મોડ્યુલ છે જેના તાર અલગ અલગ રાજ્યો સાથે પણ જોડાયેલા હોવાનું બહાર આવ્યું છે જે રીતે આપના મેના પહેલા અઠવાડિયામાં જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા આપના મોલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે એના બાર જો બ્રિફિંગ થઈ હતી એના અનુસંધાને આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી આમાં ટોટલ આપના ત્યાં સુધી કુલ ત્રણ આરોપીઓ પકડાય છે જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે બીજા આપના મુજફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે સહેનાજ મોહમ્મદ સાબીર જેના આશરે ઉંમર પચીસ વર્ષના છે અને આ જ વ્યક્તિ હતા જો શહેનાઝના નેપાલ આપણા આઈડી ઉપરથી જો લોકોના ધમકી આપવાના કામ કરતા હતા અને ત્રીજા આરોપી જો છે આ આરોપી છે શકીલ ઉર્ફે રાજા સન ઓફ સત્તાર શેખ એના અઢાર વર્ષથી ઉપરના ઉંમર છે જો એના જો મહારાષ્ટ્રના નાંદેડથી એના ધરપકડ કરવામાં આવેલી છે એના જો પૂછપરછમાં જોને એને રિમાન્ડો લેવામાં આવેલી અને એના પાસે જો પૂછપરછમાં વધુ પિક્તો જો બહાર આવી છે આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા સોહેલ જો અહીંયાના રહેવાસી છે કઠોર ગામના એના પાસે બે ઇલેક્શન કાર્ડ અથ્યાસુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે જો જનરલી એક વ્યક્તિ અગર ક્યાંય સે ઇલેક્શન કાર્ડ નવો લેતો તો એક એપિક નંબર એક જ હોય છે પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળા જેના ત્યારે તપાસનું કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે એક આપણા સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ શહેનાજ જો આમાં લખાન કરીને લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે ત્યાં જો રેડીમેટ રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા એના તો જ્યારે એની ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ અમે વાત કરતા હતા તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે તો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉસ કેરે જો બીજા ને ઉસ કેરે કે હિન્દુવાદી નેતાઓ ને મારવા માટે એનો તપાસ દરમિયાન એવું નીકળ્યું કે એના જ જો મોબાઈલ કાર્ડ તો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે અમા 17 જેટલા મતલબ 17 એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આવતા હતા અને એના માટે જો 42 મતલબ 42 જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો